હા. હે મારી માં, હે આજ માં ત્રીજી નોકરી છે માં. જય જય માં. અલ્યા તારી, આજનું તો આયોજન થઈ ગયું પ્રસાદીનું, કાલનું હવે તો છોકરા બોલાવે. એટલે છોકરા, આ બાજુ આવજે.
હા. આવો.
આવજે આ બાજુ.
બોલો.
આપડે તો આજનું પ્રસાદનું આયોજન થઈ ગયું છે, પણ કાલનું હવે કાલનું એટલે કરવાનું છે.
ઓવો. કાલનું કરો.
તો પેલા રાધુ ટોળા, માધુ ટોળા વાળા બે બોલાવજે. હજુ હજી આયા નહીં તે વાત કરીએ જજે.
બોલાવો. હા, બોલો.
ના બોલાતા.
હા, આજે મને જ દોરાય દોરાય કરે, બીજો કોઈને કહેતા જ નહીં. જેન તે વાતે મને જ દોરાવે. ચીકણાજી, એ ચીકણાજી,
કોણ આવ્યું લે?
પેલા મંદિરે ભેગું થવાનું કીધું આગેવાને.
એવું તો કોમ પડી ગયું યુવાન વળી?
યોન મીટિંગ હવો.
એવું છે? અરે આઈએ.
જલ્દી આવો.
હા, એ અત્યારે કેમ બોલાય છે? આજ નવરાત્રી ચાલે છે એટલે.
અત્યારે કોઈક નવું આયોજન કર્યું છે એની પાછું.
હોવે, એ તો લેતો આવ્યો પા.
હા, એટલું નહીં કઈ કેતા.
હા, એ જ ને, લેજે જઈએ.
લ જીએ લો.
લેલો.
આ ચીકણાજી તો કીધું, આમાં ખાટાજી કેવું પડશે તો છે આમાં. એ ખાટાજી, લે હેડો મંદિરે.
કોણ છોકરા?
મંદિરે હેડો.
મંદિર અત્યારે?
પેલા આગેવાને બોલાય.
આગેવાને અત્યારે છો ખાઈ છે.
હેડો નવરાત્રી ના.
બોલો, હું કાળુજી બોલાઈને આવું અમારા ભાઈને.
હા, રેડો, જલ્દી આવો.
કાળુજી, ઓ કાળુજી, હેડો. પેલા ગલબાજી ભેગા કરે, હેડો.
હા, હેડો.
અમારે રૂપિયા નથી જોતા, અમારે ભળવોથી રે શેતા.
અરે મારા ડોળાને કીધું છે.
આને બોલાય.
આ ભળવાથી શેતા ને શેતા રે તોય હંગાતી ને હંગાતી રે હાર્યા.
લા જે તો ખરા ઈશીરે કોઈ ખબર પડશે.
તમે નવરાત્રી બગાડશો, નવરાત્રી તમે
હું સલ્યા ખાટા તારો હું સ અત્યારે હારા કોમમાં જઈએ, અત્યારે હારા કોમમાં જઈએ.
નવરાત્રી બગાડશો કોણ? તમે હવાન બોલાય છે કાળુજી.
આ આનો મુઠો જોવા પણ ગમતો નહીં, ચો અંગાત થયા છે.
તમે આમ શેતી હેડો મારા.
હા, લેજો શેઠી હતી અમે તો.
જો જઈને ઊંધા પડી જો એકલા જો આગળ.
તાન.
આ ભળવાઓ હવે શું કરે બોલાય છે? આપણા આખી નવરાત્રી બગાડશે.
હા, તો આ કરી લે.
માની પર.
એ આવો આવો, દર્શન કરી આવો પેલા થાય.
એ
સ્વીકારો લો ગલબાજી.
બ્યા બ્યા.
બોલો ગલબાજી.
બેહો હરખા બેહો. શું છે, બધા મજામાં છો ને?
હા.
કેમ તે લેટ પડ્યા બધા?
આ ખાઈ પીને હવે શાંતિથી બેઠા હતા. પેલો છોકરો બોલાવા.
હા, એ તો હું જ મોકલ્યો હતો. જો તમે બે જણા વાપરો ભાઈ, આજની પ્રસાદીનું આયોજન તો થઈ ગયું છે, બરોબર?
હા બોલો.
હવે કાલની પ્રસાદીનું આપણે આયોજન કરવા છે, એટલે વાળા તમે બેહોન બોલાયા છે અમે. એટલે બોલો તમે બેમોની બોલો, પ્રસાદી કોણ લાવશે ભાઈ? બોલો ભાઈ, પ્રસાદી કાલની બોલજો તો એ.
એટલે આપણું લાવશું કાલે.
પછી એક કામ કરી હાકડા લાવી દઈએ.
હવે ચાલી તમે હાકડિયા લાવશો ને?
હા, કરી લાવશે ભાઈ. બોલજો ભાઈ તમે.
તો કાળુજી લાગી.
આપણો કેરો જ રહો, શું રહો કેરોમાં?
પેલો એના એવાનાથી ઉપરી કોક લાગી નકર મારા છે આપણાથી સારું લાગશે ને વસ્તુ વાતો કરશે.
તો સફરજન લાવો. હા હા, જે સફરજન લાવો તો.
હા ભાઈ, અમારા તરફથી સફર છે વખતી દીઠ એક સફરજન છે.
એક આવશે.
હા, કોઈ કાપેલું નહીં આવે.
બરોબર બરોબર બરોબર. ભાઈ અરે ફળફળાદી બોલ્યા છે.
એવું છે?
હા, બોલો, કઈ બીજું કઈ બદલવાનું એવું તો નહીં તમારે?
કેવડો લાવીએ, બધાને એક એક પેકેટ આલી દેવાનું.
હા.
કેવડો.
બોલો
ગલબાજી જુઓ, નવે નવ દાડા પ્રસાદી અમારા તરફથી, બરોબર?
બોલો ભાઈ. આ તો
નાસ્તો અમારા તરફથી.
ના,
ના
કેમ કેમ નહીં?
નાસ્તામાં તમે નહીં, પ્રસાદી અમે લાવશું, નાસ્તો અમે લાવશું.
નાસ્તો નહીં.
ના, એમ ના ચાલે, એમ ના ચાલે.
તુવન તરફથી કોઈ નહીં. વન ખાલી આઈ પ્રસાદી ખાવાની, નાસ્તો ખાવાનો.
કો તો એક આદો નાસ્તો રાખો નવ નવ દાડા, અને કો તો એક આદો પ્રસાદ રાખો નવ દાડા.
ના આવતા અમારું અમે બધું કરશું, ચિંતા ના કરો તમે. જો ગલબાજી, નવે નવ દાડા નાસ્તો અને પ્રસાદી અમારા તરફથી, બરાબર?
હારું હારે
પણ તમે તો જે લાવવું હોય લાવજો.
હારું હારું હેડો.
હા, કશો વાંધો નહીં.
હા, કશો વાંધો નહીં.
લેડો તાર નાચવા લેડો.
હેડો નાખવા જઈએ તાન. હેડો તાન.
આ નાચવા તો જોઈ, પણ નાચતા નાચતા એવા નખરો કરીને ભય નાખશે, ધૂળ ધૂળ કરી નાખશે.
એ આ ટોટેલો
ચાન્સ મળ્યો મળ્યો.
ઓહો.
આ ધરતી કો ધણી શેષનાગ અવતારી, આરે દુનિયા में તારો ભરોસો છે ભારી. આ તારું નામ લઈને મારી નાતનો દાડો યુગે, અઢારે આલમ ગોગારો તને પૂજે. હે સત્ય નમે સાધુ નમે તનો જોગી નમે તનો રોગી બાપા થઈ જાય રોગી.
તું એ તો શીખવાડે નાચે તો.
હે જમણા ઘુઘરિયા ઘુઘરિયા ઘોડે
ચીકણા આવું ના રમાય લે, ખોટી નવરાત્રી બગડતી હોય.
બોલો. વાત સાચી આમ તો.
ગમે ગોમ વાતો તો હોય, એના કરતા કાલે વ્યવસ્થિત રમજે.
હોવા.
આ તો અમારે નહીં રમવું, બરોબર?
હા હા હા, રેડો તાન.
કાલ તો રમવા, બરોબર?
જવા જઈએ તાન. હા. એ હા.